નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આજરોજ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના અરણેજ કૃષિ યુનિવર્સિટીમાં વીસમી કૃષિ સન્માન નિધિનો અને અન્ય સેવાભાવી કાર્યક્રમોનો શુભારંભ કરવામાં આવ્યો, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ રીતે રાષ્ટ્રને સંબોધન કર્યું હતું. આ કાર્યક્રમમાં લોકલાડીલા ધારાસભ્ય ડાભી કિરીટસિંહ સાથે અમદાવાદ જિલ્લા ભાજપ કિસાન મોરચા મહામંત્રી ચાવડા રણજીતસિંહ, ધોળકા તાલુકા ભાજપ પ્રમુખ વિષ્ણુભાઈ, મહામંત્રી હિતુભા વાઘેલા, ઉપસર પ્રમુખ ખોડુભા ડાભી, કિસાન મોરચાના પ્રમુખ ભરવાડ કનુભાઈ, મહામંત્રી ઠાકોર નાનુભાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય કલ્પેશભાઈ કોટ, રણજીતભાઈ, અબ્બાસભાઈ, કનકસિંહ, રમેશભાઈ ઠાકર, મથુરભાઈ, નરેશભાઈ, ઘનશ્યામભાઈ, ખોડુભાઈ ગુલકર્ણી સાહેબ, પટેલ મેડમ, દિનેશભાઈ રંગપરા અને કર્મચારીઓ સાથે વિશાળ સંખ્યામાં ખેડૂત ભાઈઓ અને બહેનોએ હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, Gujarat Secure News, Aranej, Dholka.